ખેડૂત મિત્રો નમસ્કાર, હું જયંતિ અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ મગફળીમાં જે kohinoor પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે તો એના વિશે જે રિઝલ્ટ મળ્યું છે એ જાણીએ. જણાવો.
મારું ગામ ચિત્રોડી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી, નામ રવિ. મગફળીમાં એકરે એક બેંકનો ઉપયોગ કરેલો છે. રિઝલ્ટ બહુ સારું છે. મગફળીમાં પીડાશ નથી રહેતી, સૂયા સારા બે છે. માલમાં હદી રીતે ગયા વર્ષે રોયલનો બી ઉપયોગ કરેલો હતો. એરંડામાં એક એકરે એક બેગ નાખેલી હતી રોયલની. 5 વીઘામાં નાખ્યા હતી બે બેગ. એમાં 5 વીઘાના એરંડા 205 નીકળ્યા હતા. અને અત્યારે બી મગફળીમાં નાખેલું છે 4 એકરમાં નાખેલી 4 બેગ. રિઝલ્ટ બહુ સારું છે.
પછી બાજુમાં તમે જોઈ શકો છો એમના સગામાં છે, એમના મગફળી પીળી છે.
હા, એમાં નથી નાખ્યું.
આપણી કરતાં હાઇજિંગ કંઈ કહેવાય અધર કંપનીનું વધુ નાખેલું છે,
એમાં આ ઝીંક નાખ્યું હતું, એમાં નથી નાખ્યું. અને અમે નાખ્યું હતું, હા, નાખેલું છે એમાં વધુ.
અધર કંપનીનું નાખેલું છે, વધુ નાખ્યું આપણી kohinoor કરતાં, રોયલ કરતાં.
હા, kohinoor કરતા.
એ પીળી મગફળી દેખાય છે અને આ લીલી છમ છે.
લીલી જ છે.
તમારો મોબાઈલ નંબર?
9016153104. પડખે પોર પાડોશીને અપાયું હતું 4 બેગ, એમને બી રિઝલ્ટ સારું હતું. રિઝલ્ટ જોઈને જ લઈ ગયા હતા. એ રોયલ નાખેલું હતું.
ખૂબ ખૂબ આભાર.